લિંબાયત ઝોન અંતર્ગત આવેલ મહાપ્રભુનગરમાં ગલી કૂચા ડ્રેનેજ લાઇનની ગટર ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ. લિંબાયત ઝોન અંતર્ગત આવેલ મહાપ્રભુનગરમાં ગલી કૂચા ડ્રેનેજ લાઇનની ગટર ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ. લિંબાયત ઝોનમાં આવેલ ગલી નંબર 2, સર્વે નંબર 1920, મહાપ્રભુનગરમાં ગટરનું ગંદુ પાણી ઉભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા, જેના કારણે ઝાડા ઉલટી રોગચાળો થવાનો માહોલ ઊભો ન થાય તેવો ડરનો માહોલ છવાયો છે. સ્વચ્છ ભારત અભિયાનને ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. સ્વચ્છ ભારત અભિયાન સ્વચ્છતાને લઈ ગામે ગામ અમને દેશોમાં દેશ, જિલ્લા અને તાલુકાઓમાં અભિયાન ચાલી રહ્યું હોય, પરંતુ લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલ મહાપ્રભુનગર ગલી નંબર 2માં જાણે કે લિંબાયત ઝોનના અધિકારી આંખ આડા કાન કરી બેઠું હોય તેવું લાગી રહ્યું છે. ઘણી વખત લિંબાયત ઝોનમાં ફરિયાદો કરવા છતાં પણ કોઈ યોગ્ય પગલાં ભરવામાં આવ્યા નથી, તો શું સમજવું કે લિંબાયત ઝોનના અધિકારીઓ અને ઉપ અધિકારીઓ આંખ આડા કાન કરી બેઠું છે કે પછી સ્વચ્છ ભારત અભિયાનનું મજાક બનાવી બેઠા છે?